રાજકોટ ગેમઝોનની ઘટનાના મહેસાણામાં પડઘા પડ્યા. મહેસાણા નિવાસી નાયબ કલેક્ટર દ્વારા પ્રાંત અધિકારીને આદેશ કરાયો. મહેસાણાના પાંચોટ ખાતે ચાલતા ગેમઝોનમાં તપાસનો આદેશ આપવામાં આવ્યો છે, ત્યારે નિવાસી નાયબ કલેક્ટરના આદેશને પગલે પ્રાંત અધિકારીએ ગેમ ઝોન બંધ કરાવ્યો. સુરક્ષા બાબતે યોગ્ય તપાસ બાદ જ ગેમ ઝોન શરૂ કરવાની પરવાનગી અપાશે, ત્યારે પ્રાંત અધિકારીએ ત્વરિત ગેમ ઝોન બંધ કરવા આદેશ કર્યો છે.
એમાં એવું છે કે એક્ઝિટની જે તમે વાત કરી રહ્યા, ઓલવેઝ એ લોકો, અમને મેં પૂછ્યું તો એ લોકો ખુલ્લું જ રાખતા હોય છે. આજે તો આ ફન એમનું બંધ છે એટલા માટે એ એક્ઝિટ એમણે બંધ રાખ્યો તો એવું માલિકનું જણાવવામાં આવે છે. બાકી એક્ઝિટ તો હંમેશા ઇમરજન્સી એક્ઝિટનું બોર્ડ પણ એમણે લગાવેલું છે અને એ ઓલવેઝ ખુલ્લો રહેતો હોય છે એવું માલિક તરફથી જાણવા મળે છે.
આપણને શું હાલ કોઈ ક્ષતિ જોવા મળી છે?
ના, હજુ આવી રહ્યા છે, અમે જોઈ રહ્યા છે હજુ અને તમે ઇન્ટરવ્યુ લઈ રહ્યા
માત્ર ચૌદ જેટલી બોટલ એમના કહેવા પ્રમાણે લગાવવામાં આવી છે. આટલા મોટા ફન બ્લાસ્ટમાં ચૌદ બોટલ ચાલે?
છો. સાથે ફાયર સિસ્ટમ પણ લગાવેલી છે. એટલે બોટલો શું છે કે ભાઈ, પ્રાઇમરી બેઝમાં કંઈક પણ થયું તો ઇમરજન્સી એ પહેલો ઉપાય છે, પછી તો સિસ્ટમ એનું કામ કરવાની છે.
પણ જે રીતે પતરાનો આખો શેડ છે, આખું પ્લાસ્ટિક મટીરિયલ ઉપયોગ થાય છે, તો આપને નથી લાગતું કે ફાયર સેફ્ટી વધુ હોવી જોઈએ?
હજુ હું જોઈ રહ્યો, મેં હજુ કોઈ વસ્તુ ચેક કરી નથી, એના બાબતે હું કઈ રીતે જવાબ આપી શકું?
હજી સમીક્ષા શરૂ થઈ છે. સમીક્ષા બાદ અમને ખબર પડશે કે ક્ષતિઓ છે કે નહીં. માનનીય કલેક્ટર સાહેબે પોતાના હુકમમાં જે જે શરતોનું પાલન કરવાનું એજન્સીને કહ્યું છે તેનું પાલન થાય છે કે નહીં તેની સમીક્ષા કરવામાં આવશે. સ્ટ્રક્ચરલી આ સ્ટ્રક્ચર રહ્યું એ કેટલું ફિટ છે તેનું સમીક્ષા કરવામાં આવશે. ફાયર અને ઇમરજન્સી સેવાઓ માટે ફિટ છે કે નહીં તેની સમીક્ષા રાજ્ય કક્ષાથી જે ટીમ આવી છે તે કરશે. કાયદો વ્યવસ્થા અને ટ્રાફિકની સમીક્ષા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પીએસઆઈ શ્રી કરશે.
સાહેબ, જે રીતે હાલ એક્ઝિટ ગેટ ચકાસવામાં આવે, ત્રીસ સેકન્ડ લાગી દરવાજાને ખુલતા,
એ બાબતે આ ફાયર અને ઇમરજન્સી ટીમ સાથે સમીક્ષા બાદ અમને ખબર પડશે કે શું છે.
ફાયર સેફ્ટીના બોટલો જે પાઇપલાઇનમાં જે આપણે જે લગાવેલી હોય એ બધી સુવિધા આપણે દરેક જગ્યાએ ઉપલબ્ધ કરેલી.
આ ગેમ ઝોન ચાલુ કરવા માટે આપણે પાંચોટ ગ્રામ પંચાયતની કોઈ પરવાનગી લીધેલી છે?
હા, લીધેલી.
પાંચોટ સરપંચ એવું કહે છે કે કોઈ પરવાનગી નથી આપવામાં આવી.
ના, એ પાંચ પાંચોટની આપેલી ને બાંધકામની ને એની બધી.
નહીં, ફન બ્લાસ્ટ ચાલુ કરવા માટેની કોઈ પરવાનગી છે આપણી પાસે?
આપણે કલેક્ટર ઓફિસમાંથી આવે ને.
પાંચોટ પંચાયતે લીધેલી છે?
હા, પાંચોટ પંચાયતમાં જે બાંધકામની આવે એ જ લીધી. પા- પાંચોટ પ- પંચાયતની એવું કોઈ પરમિશન, કોઈ એવું આઈડિયા નથી.
વ્યવસાય વેરો ભરો છો?
હા, પંચાયત પંચાયતનો પડ્યો.
પાંચોટ પંચાયતમાં ભરો છો? પરમિશન વગર કેવી રીતે વ્યવસાય વેરો લે?
એ તો હવે તલાટીશ્રીના આપણો
જો આપને ફન બ્લાસ્ટ શરૂ કરવાની પરવાનગી નથી આપવામાં આવી તો વ્યવસાય વેરો કેવી રીતે લે?
ચાલુ કરવાની પરવાનગી આપેલી જ છે ને.
તાલુકા પંચાયતે પરવાનગી આપી છે?
તાલુકા પંચાયત થોડી આપો.
ફન બ્લાસ્ટ ચાલુ કરવાની બાંધકામ પરવાનગીની વાત નથી કરતો હું. આ જગ્યાએ ગેમિંગ ઝોન ચાલુ કરવા માટેની પરવાનગી આપેલી છે?
હા, કલેક્ટરશ્રી આપેલી.
પાંચોટ ગ્રામ પંચાયતે આપી છે?
ના, એ પાંચોટ ગ્રામ પંચાયતનું એવું કંઈ નહીં.